નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી, જેમાં જે ફરિયાદી છે એમની સાથે આઈપીઓમાં અને શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાના બહાને પૈસા લઈને પછી એક ફેક એપ્લિકેશનમાં પ્રોફિટ બતાવીને અલગ અલગ તારીખોમાં ટોટલ 47.5 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરવામાં આવેલા હતા. અને પછી એ જ્યારે વિડ્રો કરવાનો એમને પ્રયત્ન કર્યો હતો ત્યારે એમાંથી કંઈ બી વિડ્રો ન થઈ શક્યું હતું. તો એ બાબતની જે ઠગાઈની ફરિયાદ છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હતી. આ જે ફરિયાદની તપાસમાં ઇનિશિયલી જે નંબર યુઝ થયેલા છે, વોટ્સએપ ગ્રુપ થયા છે, એમની વિગત મંગાવતા એ કંબોડિયા બેઝ ગેંગ દ્વારા ઉપયોગમાં કરવામાં આવ્યાનું જાણમાં આવેલ. એટલે આ બેઝિકલી આખી જે આઈપીઓ ટાસ્કની એક જે મોડસ ઓપરેન્ડી છે, ચાઇનીઝ સાયબર ક્રાઇમ ગેંગ છે જે કંબોડિયા બેઝ છે એમના દ્વારા કરવામાં આવતી હોય છે. એમની તપાસમાં અમારા પીઆઈ જે બરવાડિયા છે અને પીએસઆઈ એસજી વાઘેલા, એમની ટીમ દ્વારા આગળ સઘન ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું હતું અને મની ટ્રેલ ફોલો કરવાના આધારે એક આરોપી જે અરસમાન બલોચ છે એમની પાલીતાણાના એક ગામ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી છે એ છેલ્લા દોઢેક વર્ષથી આવા પ્રકારના ડમી અકાઉન્ટ્સ, આ લોકો જેમના અકાઉન્ટમાં અમારા ફરિયાદીના પૈસા ગયા છે, એક વેસ્ટ બેંગાલના અકાઉન્ટમાંથી પછી એક ધંધુકાના એક અકાઉન્ટમાં 3 લાખની રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી. જ્યારે અકાઉન્ટ હોલ્ડરને પૂછવામાં આવ્યું ત્યારે આ આરોપીના એક મિત્ર દ્વારા એમને એવો ઝાંસો આપવામાં આવે છે કે અમારા ઘાસચારાના અને અમારો જે બિઝનેસ છે એમના પૈસા આવવાના છે અને એ પૈસા because અમારામાં એક લિમિટ હોય છે, એટલે તમારા અકાઉન્ટમાં લઈને આપ કેશ વિડ્રો કરીને અમને આપી દેજો. અને એમને જે ખાતાધારકને 2,000નું કમિશન આપવાની વાત કરી હતી. ખાતાધારકને ખ્યાલ નહોતો કે આ પૈસા સાયબર ફ્રોડના આવવાના છે. આગળની તપાસમાં એ જાણવામાં આવ્યું કે જે અરસમાન બલોચ છે આવા ઘણા બધા લોકોથી આ પ્રકારના અકાઉન્ટો ખોલાવી અને એ પૈસા વિડ્રો કરીને આંગળીયા મારફતે મેળવે છે. અત્યાર સુધીની તપાસમાં એવું છે કે આ એમના એક સાથી સહ મિત્ર છે, એમના દ્વારા આવા 11 અકાઉન્ટ મેળવીને ટોટલ 1.5 કરોડ રૂપિયા એમને આંગળીયા મારફતે મેળવેલ છે અને આ પૈસા એ આગળ જે છે એના અન્ય સહ આરોપી, દુબઈ સ્થિત આરોપી છે, એમને આ પૈસા મોકલે.